હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું રાજસ્થાની ફેમસ દાલ બાટીની રેસીપી. બાટી આપણે ન ઓવનમાં બનાવશું ન તંદૂરમાં, આપણે ગેસ પર જ બનાવશું, પણ અલગ રીતે, અને એ પણ ઘીથી લથપથ, સાથે દાળ, થોડુંક સલાડ અને લસણની લાલ ચટકેદાર ચટણી. ખાવાની મજા જ પડી જાય છે. આજે આપણે દાલ બાટી મારી સ્ટાઇલમાં બનાવશું, તો ચલો બનાવીએ દાલ બાટીની રેસીપી. હવે એક મોટું બાઉલ લઈ લઈશું. બાઉલમાં આપણે અડધો કપ જેટલી મગની ફોતરાળી દાળ ઉમેરીશું, 3 ચમચી તુવેરની દાળ ઉમેરીશું, 2 ચમચી ચણાની દાળ અને 2 ચમચી અડદની દાળ ઉમેરી લઈશું અને પાણી નાખીને દાળને 2થી 3 વાર સારી રીતે સાફ કરી લઈશું. પાણીથી સાફ થઈ જાય એટલે આપણે તેમાં પાણી ઉમેરીને ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું, જેથી દાળ સારી રીતે પલળી જાય. ત્યાં સુધી આપણે બાટી માટે લોટ બાંધી લઈએ. તે માટે એક પેનમાં એક મોટો વાટકો ઘઉંનો લોટ લઈશું અને તેમાં 1 ચમચી રવો ઉમેરશું. રવો મેં ઝીણો લીધેલો છે. તમારી પાસે ઘઉંનો જાડો લોટ હોય તો રવો નાખવાની જરૂર નથી. અને અડધી ચમચી જેટલો અજમો નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને 2 ચમચી ઘી ઉમેરી લઈશું અને થોડીક હળદર ઉમેરશું. હળદર ઉમેરવાથી બાટીનો કલર સારો આવે છે અને ચપટી ખાવાનો સોડા ઉમેરશું, જેથી આપણી બાટી અંદરથી નરમ થશે અને ઉપરથી ક્રિસ્પી થશે. અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ધીમે ધીમે કરીને પાણી ઉમેરશું. મેં અત્યારે 3 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. થોડુંક થોડુંક કરીને લોટ બાંધશું. લોટ વધારે કડક ન થઈ જાય અને ઢીલો પણ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે મેં પાછી 2 ચમચી પાણી ઉમેરેલું છે. આપણો લોટ બંધાઈ ગયો છે. હળદર નાખી તો લોટનો સારો એવો કલર પણ આવ્યો છે. હવે લોટને ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું. જો લોટ વધારે કડક પણ નથી અને ઢીલો પણ નથી. અડધો કલાક થઈ ગયો છે. હવે આપણે દાળ પણ પલળી ગયા છે. હવે દાળને આપણે બાફી લઈશું. તે માટે એક કુકરમાં આપણે પલાળેલી બધી જ દાળ ઉમેરી લઈશું. ત્યાર પછી તેમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર ઉમેરી લઈશું.
મેં 1 ચમચી તેલ ઉમેરશું. આપણે આ દાળ બાફવા માટે 5 સીટી વગાડવાની છે. દાળ પલાળેલી છે એટલે દાળ તરત જ બફાઈ જશે. હવે લોટમાં પણ સારો એવો કૂણ આવી ગયો છે, જો ડોટ ડોટ દેખાય છે. હવે લોટને 2થી 3 મિનિટ માટે મસળી લઈશું. લોટ બરાબર મસળાઈ ગયો છે. હવે આપણે એક લુવો લઈ લઈશું. મેં અહીં મીડિયમ સાઇઝનો લુવો લીધેલો છે અને તેની બાટી બનાવી લઈશું. તમે બાટી મોટી સાઇઝ, નાની સાઇઝ ગમે તે બનાવી શકો છો. હવે બાટી બની ગઈ છે અને તેને આંગળીની મદદથી આ રીતે પ્રેસ કરશું, જેથી બાટી અંદરથી બરાબર શેકાઈ જાય. હવે આપણે બાટી બનાવી લઈશું. તેની માટે મેં ઉત્પમનો પ્લેટ લીધેલી છે. આપણે ડાયરેક્ટ ઉત્પમની પ્લેટ ગેસ પર નહીં મૂકીને તો બાટી જલ્દીથી શેકાઈ જશે અને અંદરથી કાચી રહી જશે. એટલે મેં નીચે આયર્નનો તવો લીધો છે, તેની પર ઉત્પમની પ્લેટ મૂકેલી છે અને તેમાં આપણે ઘી મૂકીશું. ઘી મેં અડધી અડધી ચમચી જેટલું રાખેલું છે અને બધી બાટી શેક મૂકી દઈશું અને ઢાંકીને આપણે પહેલાં 5 મિનિટ શેકાવા દઈશું અને ગેસની ફ્લેમ શરૂઆતમાં આપણે ફાસ્ટ રાખશું, જેથી તવો બરાબર ગરમ થઈ જાય. 5-5 મિનિટે આ રીતે આપણે બાટીને ફેરવતા રહીશું. એમ કરીને આપણે 30 મિનિટ સુધી બાટીને શેકી લઈશું. ધીમે ધીમે બાટીનો કલર ચેન્જ થવા લાગ્યો છે, જે સ્ક્રીનમાં દેખાય. બાટીનો લોટ સારી રીતે બંધાયો છે, કારણ કે બાટીમાં ક્રેક પડવા લાગી છે. આ બાટીને શેકાતા 30 મિનિટ લાગશે. 5-5 મિનિટે આપણે તેને પલટાવતા જવાનું અને થોડુંક થોડુંક ઉમેરતા જવાનું, એટલે બાટી સારી રીતે અંદર સુધી શેકાઈ જાય. બાટીનો બ્રાઉન કલર આવી ગયો છે અને તમારે ચેક કરવી હોય કે બાટી બરાબર શેકાઈ છે કે નહીં, તે તમે ટૂથપીકની મદદથી ચેક કરી શકો છો. હવે બાટી શેકાઈ ગઈ છે. હવે તેને ઘીમાં ડીપ કરી દઈશું. આપણે જેમાં જમતા પહેલાં 15 મિનિટ પહેલાં તેને ડીપ કરવાની, જેથી ઘી બાટીની અંદર સુધી જાય. બાટીને આપણે ડીપ કરવા રાખી છે ત્યાં સુધી આપણે તેની સાથે ખાવા માટે લસણની લાલ ચટકદાર ચટણી બનાવી લઈએ. તે માટે મેં એક મિક્સર જાર લીધું છે, તેમાં 12થી 15 કળી સૂકું લસણ લીધેલું છે અને મેં 1 કલાક પહેલાં લાલ મરચાં પલાળીને રાખેલા છે. મેં અહીં કાશ્મીરી મરચું લીધેલું છે, જે જરાય તીખું નથી. મેં અહીં 4 કાશ્મીરી મરચાં લીધેલા છે. ત્યાર પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને 2 નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. કલર માટે કાશ્મીરી મરચાં અને તીખાસ માટે પટ્ટી મરચાં મેં ઉપયોગ કર્યો છે અને ચટણીને ક્રશ કરી લઈશું. એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. ચટણી કરવા માટે મેં 3 ચમચીનું પાણી ઉમેરેલું છે.
હવે આ ચટણી માટેનો તડકો લગાવવાનો છે, માટે તડકાની તૈયારી કરી લઈએ. એક પેન લઈશું, પેનમાં એક મોટો ચમચો તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે ચપટી હિંગ ઉમેરી લઈશું અને ત્યાર પછી આપણે તેમાં ક્રશ કરેલી લસણની ચટણી ઉમેરી લઈશું અને તેને ધીમા ગેસ પર આ રીતે મિક્સ કરતા રહીશું. તમે ચાહો તો 2 ચમચી જેટલું આમાં પાણી ઉમેરી શકો છો. આપણી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. હવે તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણી ચટણી તૈયાર છે અને આપણી દાળ પણ સારી રીતે બફાઈ ગઈ છે, એકદમ એકરસ થઈ ગઈ છે. હવે તેને આપણે થોડુંક બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લઈશું. આપણે એક જ વાર તેને બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરવાની છે, જેથી થોડીક આખી દાળ રહી ગઈ હોય તે અધકચરી થઈ જાય. હવે આપણે તેને તડકો લગાવી લઈશું. તે માટે એક પેન લઈશું, પેનમાં 2 મોટા ચમચા તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી સૂકી મેથીના દાણા ઉમેરીશું, જેનાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે તેમાં એક સૂકું મરચું, એક તમાલપત્ર, થોડાક લીમડાના પાન અને ચપટી હિંગ ઉમેરી લઈશું. અને હવે એક નાનું સમારેલી ડુંગળી ઉમેરીશું. ક્રશ કરેલી 3થી 4 કળી લસણ ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે 2થી 3 મિનિટ સાતળી લઈશું, જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી. હવે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે એટલે આપણે તેમાં 2 નાના સમારેલા ટમેટા ઉમેરી લઈશું. ટમેટાને એકવાર સારી રીતે ડુંગળી સાથે મિક્સ કરી લઈશું. પછી હવે તેમાં મસાલો કરશું. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું, આપણે મીઠું થોડુંક જ ઉમેરવાનું છે, કારણ કે આપણે દાળમાં ઉમેરેલું છે. હવે 1 ચમચી આપણે જે લસણની ચટણી બનાવેલી હતી તે લસણની ચટણી ઉમેરશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી 4 ચમચી પાણી ઉમેરશું અને ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને ટમેટા સારી રીતે એકરસ થઈ ગયા છે અને બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે બાફેલી દાળ હતી તે દાળને ઉમેરીશું. એ પાણી 4 ચમચી જ ઉમેરેલું હતું, કારણ કે આપણે દાળમાં પાણી હતું એટલે. પાણી વધારે હશે તો આપણી દાળ પતલી થઈ જશે. અને સારી રીતે મિક્સ કરીને આપણે તેમાં સમારેલી કોથમરી ઉમેરી લઈશું. કોથમરીનું પ્રમાણ વધારે રાખશું, જેથી દાળમાં તેનો સ્વાદ ખૂબ જ સારો આવે છે.
હવે તેને મિક્સ કરી લઈશું અને ઢાંકીને ફરીથી 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી દાળ તૈયાર છે. દાળ એકદમ પતલી પણ નથી અને ઘટ પણ નથી. આ રીતે દાળ હોવી જોઈએ. આપણી દાલ બાટી અને ચટણી તૈયાર છે. આ દાલ બાટીની રેસીપી તમે જરૂરથી એકવાર બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.